ઘણા ભાગોમાં ગાજવીજ તેમજ ભારે પવનો સાથે વરસાદ પડશે. તારીખ સોળ સુધીમાં વડોદરા સહિત મધ્ય Gujarat માં ગાજવીજ સાથે વરસાદ પડશે. આ સાથે Amdavad, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ સહિત ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ પલટો આવશે. સરહદી કચ્છ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ગરમીએ માજા મૂકી છે. કચ્છમાં રોજ ગરમીનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રી.